Soch News, एक नई सोच के साथ।
કલોલ શહેર પાણી પાણી, અનેક વિસ્તારોમાં કેડસમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. કલોલ નગરપાલિકાનું પ્રી મોન્સૂન પ્લાન અહીં પોકળું સાબિત થયું. અનેક વિસ્તારોમાં ઘરોમાં પાણી ભરાઈ જતા કલોલની જનતા પરેશાન. અનેક જગ્યાએ રોડ ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પૂર જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો. સતત 3 દિવસથી અવિરતપણે વરસતા વરસાદથી કલોલના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. રેલવે પૂર્વના ઘરનાળામાં તેમજ કલ્યાણપુરા વિસ્તારના વીરમાયાનગર, વખારિયા ચાર રસ્તા, કોબરા સર્કલ, નંદલાલ ચોક જેવા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા રહીશો પરેશાન. ગુજરાતના પ્રખર જ્યોતિષકાર અંબાલાલ પટેલની ભારે વરસાદની આગાહીને લઈ સરકાર પણ ચિંતિતમાં હતી, ત્યારે તેમની વધુ એક આગાહી સાચી પડતા ગુજરાતના અનેક શહેરોમાં પાણીમાં ડૂબ્યા. જ્યારે ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરને પણ બાકાત ન રાખતા સતત 3 દિવસથી વરસાદને લીધે ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા. સર્કલ જેવા નીચાણવાળા વિસ્તારમાં ગાડી ડૂબી જાય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. જ્યારે અહીં કલોલના કલ્યાણપુરા વિસ્તારમાં વિરામનગર આવેલું છે, ત્યાં ગટરના પાણી એક થઈ જતા રહીશોને ગંદકીની સાથે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. નગરપાલિકાને વારંવાર અરજીઓ કરવા છતાં નગરપાલિકાએ આ વિસ્તારની કોઈ પણ જાતનું ધ્યાન રાખ્યું નથી. નગરપાલિકાના પ્રી મોન્સૂન પ્લાનનું અહીં પૂરના જેમ વહી જતું જોવા મળ્યું. લાખો કરોડોના ખર્ચે બનાવેલા રોડ ખખડધજ બન્યા. જ્યારે અહીં ગટરો ઓવરફ્લો થયા, ત્યારે આ કુદરતી આફત સામે કલોલ નગરપાલિકા લડવામાં અસક્ષમ સાબિત થઈ. હવે જોવાનું એ રહ્યું કે પછી કલોલની જનતાને આ મુશ્કેલીમાંથી નગરપાલિકા બહાર કાઢી શકે છે કે પછી મુગ્ધ બની જોયા કરે છે. Soch News સાથે કલ્પેશ પંચાલ, કલોલ.